26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની ઢળતી સંધ્યાએ જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ એટલે કે શ્રીરંગ રાજેશ આયરે દ્વારા એક શામ અપનો કે નામ એટલે કે એક સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું. મેઘદૂત મેલોડિયસ જે ટીમ છે સંગીતની, આ ટીમે રમઝટ બોલાવી છે. દેશભક્તિના ગીતો ગાયા, સાથે જ રાષ્ટ્રભક્તિ પણ અદા કરી છે. આખું વાતાવરણ મનમોહન વાતાવરણ જોવા મળ્યું. આજ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિમાં Gujarat સરકારના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ઘણા બધા મહાનુભાવો ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને માણ્યો છે. પ્રજાસત્તાક દિનની ઉજવણીના ભાગરૂપે Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા શુભાનપુરા ઝાંસી કી રાણીના મેદાન ખાતે યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે અને જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી એક શામ અપનો કે નામ સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું. દેશભક્તિના ગીતોની સુરાવલી આ સંધ્યા એક અદ્ભુત રહી. Gujarat સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લા, પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે, યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે, વરિષ્ઠ નાગરિકોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યો. દંડક બાળકૃષ્ણ શુક્લા સહિત મહાનુભાવોએ પુષ્પગુચ્છ આપીને સ્વાગત પણ કર્યું. મેઘદૂત મેલોડિયસ ક્લબના સુપ્રસિદ્ધ ગાયક કલાકાર વિભાવરી યાદવ, આનંદ વિનોદ, ચિરાગ ભટ્ટ, નિર્મોહી યાદવે એક બાદ એક ગીતોની પ્રસ્તુતિ કરી મંત્રમુગ્ધ કરી નાખ્યા. કાર્યક્રમમાં ખાસ પધારેલા ડોક્ટર યોગેશ વ્યાસે પણ સુંદર ગીતોની પ્રસ્તુતિ કરી. હાર્ટ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર વીશી ચૌહાણ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. હજારોની સંખ્યામાં વિસ્તારના નાગરિકોએ દેશભક્તિના ગીતોની સુરાવલીની સંગીત સંધ્યા માણી હતી. આયોજક રાજેશ આયરે, યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે, પૂર્ણિમાબેન આયરે, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય વિજયભાઈ પટેલ, જય સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યક્રમને સફળ બનાવવા સુંદર વ્યવસ્થા પણ કરવામાં આવી. દેશભક્તિના માહોલમાં આ કાર્યક્રમની પૂર્ણાહુતિ થઈ.
આપણે બધા જાણીએ છીએ કે આખા વિશ્વમાં સૌથી મોટી લોકશાહી એટલે કે ભારત દેશ, અને આજે જ્યારે આખા દેશમાં 76મો પ્રજાસત્તાક દિન ઉજવવામાં આવી રહ્યો છે ત્યારે Vadodara ના નેતા ભાઈ શ્રી રાજેશભાઈ અને કાઉન્સિલર શ્રી રંગભાઈ આયરે અને સાથે સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત એક શામ અપનો કે નામ એક સંગીત સંધ્યાનો જે કાર્યક્રમનું આયોજન કર્યું, ગીતો રાષ્ટ્રભક્તિના ગીતો અને શાસ્ત્રીય સંગીતના બેઝ પરના ગીતો જે પ્રકારે ગાવામાં આવ્યા છે અને મેઘદૂત મેલડી મ્યુઝિક સર્કલના કલાકારોએ અને વિભાવરીબેન તો ખૂબ મોટા ગજાના કલાકાર છે, એમની આખી ટીમે ખૂબ સરસ પરફોર્મ કર્યું અને ફરીથી રાજેશભાઈને આ પ્રકારનો કાર્યક્રમ અહીં આપવા માટે ખૂબ ખૂબ અભિનંદન કરું છું. અને સાથે સાથે આ વિસ્તારના નાગરિકો માટે રોજ નવી કંઈક વસ્તુ તેઓ જે પ્રસ્થાપિત કરી રહ્યા છે ત્યારે તેમને અને તેમના ટીમને ખૂબ ખૂબ અભિનંદન.
બાલુભાઈ, ખૂબ બિઝી શેડ્યુલ હોય છે, તે દરમિયાન પણ તમે પણ એક અલગ અંદાજમાં જોવા મળ્યા, કારણ કે ખૂબ મેલોડી સોંગ વાગતા હતા.
નિર્મોહી યાદવને આપણે સાંભળ્યા અને એક સરસ મજાની બીજી એક દીકરી આપણા સમક્ષ ખૂબ સરસ મજાનું એક પસંદ ગીત રજૂ કરે છે.
હા, ના, રાજેશભાઈનું અમારા ગુરુભાઈ છે.
જોરદાર તાળી સાથે આપણે એમને પણ welcome કરીએ.
રાજેશભાઈના કાર્યક્રમમાં હું આવો જ હોઉં છું, પરંતુ સંગીત મારો જીવ છે અને યોગેશભાઈ વ્યાસ જેવા જ્યારે વડીલો મન્નાડેના ગીતો ગાતા હોય અને ખૂબ સરસ વિભાવરીબેનની મેં જે વાત કરી આપને, તો આવા સારા ગીતો સાંભળવા, લાઈવ સાંભળવાનો એક લાહવો હોય છે અને બધાએ લેવો જ જોઈએ.
વૃંદા ખરાડી.
સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ ગઈકાલે તમે જોયો હલ્દી કંકુ તિલગુડ સમારંભ. દર વર્ષે 25મી હોય, 26મી, એવી જ રીતના આજે 76માં ગણતંત્ર દિવસ છે અને તે નિમિત્તે સવારથી સમગ્ર શહેરની અંદર અલગ અલગ કાર્યક્રમ હોય છે અને રાત પડે એટલે એક શામ અપનો કે નામ, એક શામ દેશ કે નામ, એક શામ સિનિયર સિટીઝનો કે નામ, એવા અલગ અલગ નામ લખીને તમે જુઓ કે દેશભક્તિ સાથે સાથે સિનિયર સિટીઝનો સાથે સાથે યુવાનોને સાથે સાથે લઈને આજે આ એક ઉજવણીનો કાર્યક્રમ હોય છે, જ્યારે દેશના શહીદોને યાદ કરીને પણ લોકોને એકત્રિત કરીને આપણો સ્વતંત્રતાનો દિવસ છે એ કંઈ પણ રીતે લોકો ભેગા થાય અને ઉજવણી થાય. તો આજે સર્વ Vadodara શહેરવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. તમે જાણો છો કે ખૂબ સિનિયર આજે Vadodara શહેરના અને રાવપુરાના વિધાનસભાના ધારાસભ્ય અને Gujarat સરકારના દંડક અને અમારા મિત્ર, અમારા ભાઈ, મોટા ભાઈ સમાન એવા બાબુભાઈ પણ પોતે આખા મ્યુઝિક નાઇટની અંદર અહીંયા હાજર રહ્યા હતા. સાથે ડોક્ટર વીસી ચૌહાણ જે કાર્ડિયોલોજીસ્ટ છે, ડોક્ટર યોગેશ, ડોક્ટર કાર્તિકભાઈ અને એ સૌ સિનિયર સિટીઝનો પણ આજે હાજર રહી અને દરેક લોકોએ આ એક ઉજવણીના ભાગરૂપે સૌએ શહીદોને પણ યાદ કર્યા અને આજે ઉત્સાહભેર આજે એક શામ અપનો કે નામ ઉજવણી કરી. સમગ્ર Vadodara શહેરવાસીઓને સાથે સાથે અમારી સંસ્કારી નગરી આ સૌ લોકોને પણ ગઈકાલનો હલ્દી કુંકુના કાર્યક્રમ સાથે સાથે આજે આ મહોત્સવ, આ મહોત્સવના ભાગરૂપે જ્યારે 25મી અને 26મીનો પણ ગણતંત્ર દિવસ નહીં તો સર્વે લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. 2 દિવસ દરમિયાન સાઈનાથ એજ્યુકેશનના તમામ કાર્યકરોએ તનતોડ મહેનત કરી, આજુબાજુ વિસ્તારના સૌ લોકોએ ખૂબ સાથ સહકાર આપ્યો. શ્રીરંગ સાથેના રહેતાના તમામ મિત્રોએ, ઝાંસી રાણી અમારા જે બહેનો છે એ લોકોએ પણ ખૂબ સાથે રહી આ ખૂબ ઉત્સાહભેર આજનો કાર્યક્રમ ઉજવાયો છે. ત્યારે સૌ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ફરી એકવાર સમગ્ર Vadodara શહેરવાસીઓને આ 76માં ગણતંત્ર દિવસની અને ખાસ કરીને શહીદોને યાદ કરી ઝાંસી રાણી સમગ્ર ગ્રુપ આજે ખૂબ ખૂબ નતમસ્તક વંદન કરીએ છીએ અને શ્રદ્ધાંજલિ પાઠવીએ.
સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ માધ્યમથી એક શામ અપનો કે નામ સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનની અંદર મેઘદૂત મેલોડીઝના ક્લબના માધ્યમથી અહીંયાથી સંગીત સંધ્યા રાખવામાં આવી હતી. આ એ શામ 26મી ના આ દિવસ 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસ નિમિત્તે આ પ્રજાના આ સૌથી મોટા જે કહેવાય કે ભારત દેશ સૌથી મોટો પ્રજાલક્ષી અને પ્રજાની પ્રાધાન્ય દેશ છે, ત્યારે આ દેશની અંદર જ્યારે આજના દિવસ મહત્વ કેમનો બને એટલે એક શામ અપનો કે નામ, અપનો કે નામ એટલે કે એ આપણા લોકો જે બોર્ડર પર જે પોતાની ઘર પરિવાર છોડીને જે બોર્ડર પર દેશની રક્ષા કરતા હોય છે, આ એ અપનોની વાત કરી છે કે જે પોતાના ઘર પરિવાર છોડીને 24 24 કલાક હોસ્પિટલની અંદરથી તબીબી સેવા આપતા હોય છે. આ એ અપનોની વાત કરી છે કે જે ભારત દેશને પરમાણુ ક્ષેત્રે આગળ લઈ જવા માટે, પરમાણુ જેવા વૈજ્ઞાનિક ક્ષેત્રમાં આગળ લઈ જતા હોય ત્યારે એ વૈજ્ઞાનિકોની વાત કરી છે. એવી જ રીતે આ એ અપનોની વાત કરી છે કે જે આઝાદી આપવા માટે જે સ્વાતંત્ર્ય વીરોએ પોતાના લોહીનું બલિદાન આપ્યું છે, આ એ અપનોની વાત કરી છે કે જે હરદમ હરેક શ્વાસ આ ભારત દેશ માટે લેતા હોય છે. આ એ અપનોની વાત કરી છે કે આજે તમે જોવો છે કે આ બી અમારા અપનો છે કે જેમના માધ્યમથી છેલ્લા 20 વર્ષથી સેવાકીય કામ કરવાને અમને પ્રેરણા મળી છે. ત્યારે આ એ એક શામ અપનો કે નામ જ્યારે દેશભક્તિ ગીતો સાથે જે જૂના કલાકારો જે કદાચ આપની વચ્ચે આજે નહીં હોય, એ તમામ કલાકારોને યાદ કરીને આ મ્યુઝિકલ નાઇટનું આયોજન કરવામાં આવ્યું હતું અને મેઘદૂત મેલોડીઝના માધ્યમથી અહીંયા મ્યુઝિકલ નાઇટ કરવામાં આવી. સાથે Gujarat વિધાનસભાના અમારી વચ્ચે Gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લજી પણ હાજર રહ્યા હતા. અલગ અલગ તબીબ ક્ષેત્રના મુખ્ય ડોક્ટરો પણ અમારી વચ્ચે આજના દિવસ ઉપસ્થિત રહ્યા. તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને ખાસ કરીને મીડિયાના કર્મીઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના આયોજિત આજે એક શામ અપનો કે નામના જે રાજેશભાઈ આયરે જે પ્રોગ્રામનું ઓર્ગેનાઇઝ કર્યું છે તે ખરેખર હાર્દિક અભિનંદનને પાત્ર છે અને તેઓ આજે સમાજ માટે અને સોસાયટી માટે જે કંઈ કાર્ય કરી રહ્યા છે તે ઘણું ઘણું સારું કરે છે અને એમને અમારા માટે શુભકામનાઓ આગળના માટે, તેમને તેમાં શ્રીરંગ આયરેને પણ શુભકામનાઓ.